ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત દસ વાગ્યાની થાય છે. દાળ બફાઈ રહી છે, ભાત બફાઈ રહ્યા છે અને આજે તો ઓછું ટીફિન છે આપણે, કેમ કે બાકીના સ્ટાફ ગામડે વયા ગયા રાતે અને અત્યારે પંદર જ છે. ત્રીસમાંથી પંદર, બરોબર? ત્રીસમાંથી પંદરે આવી ગયા હોય, પંદરમાંથી કેટલા રહેશે રક્ષાબંધન આવતા એ તો કાંઈ ખબર નથી. તો ચાલો, આજે આપણે બનાવવાના છે ગુવાર સિંગ ભજીયાનું શાક. તો એ અમારા ટીફિનમાં કેવી રીતના બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
અહીંયા કામ બેઠા તીખા નહીં ખાવા.
તો ચાલો, અહીંયા આજે તો બુધવાર છે ને એટલે રાજુ ને એમાં જસવંત ને બેઠા છે. હું કરે બતાવું હું તમને. અહીંયા રાજુ આજે બુધવાર છે ને એટલે મેથી વીણવા બેસી ગયા છે અને અમારા જસવંતભાઈ છે એ આ વાલ ફોલી રહ્યા છે મોબાઈલમાં જોતા જોતા. રાજુ,
અમારે કાંઈ બુધવારે જેવી રજા ન હોય, મેથી તોડવા બેસી ગયા છે અને સાપડી શાક ખાવા હાટું આ બધું કરી.
હમ હમ તો ચાપડી શાક તમે બનાવશો તો આપણા હા
ખાલી રોટલી નથી આવડતી, બાકી બધી રસોઈ આપણે કરી લઈ.
રાજ
વેરી રેરી ઉઠી જાય તો ઉપાધિ નહીં અમારે.
બોલો, જે આ તો ઉઠવાની રાહ જોઈને બેઠા લાગે. તો રાજુને રોટલી નથી આવડતી, બાકી તો બધી વસ્તુ બનાવતા આવડે રસોઈમાં. તો આપણા એક ભાઈ છે મોરબીથી, એ એમ કહે કે રાજુભાઈને કહેજો કે સરસ સરસ રેસીપી બનાવશે. તો તમે બુધવારે આજે શું બનાવવાના?
આજે ગુવાર સિંગ ભજીયાનું શાક.
તમે બનાવવાના? તો હાલો રસોડામાં, હવે તૈયારી થઈ જ ગઈ છે. ચાલો, એ લોકો ખોલે, આપણે રસોડામાં જોઈ લઈએ. અહીંયા ભાત બને અને આ ગુવાર સાંજે જ વીણી લીધો હતો. હવે આપણે બે ત્રણ પાણીએ ધોઈ અને સરસ મજા નીતરતો કરી અને એક સીટી કરી લઈશું, બરોબર? કુકરમાં નાખીને પછી. તો ચાલો ફ્રેન્ડ્સ, અમે આ સિંગ ભજીયા ગુવારનું શાક કેવી રીતના બનાવે એ હું તમારા સાથે શેર કરું. તો અહીંયા સિંગ ભજીયા લીધા છે આપણે, ચાર પેકેટ દસ દસ વાળા સિંગ ભજીયા લીધા છે. અને અહીંયા ગુવાર બે સીટી કરી લીધી છે કુકરમાં. આ ગુવાર બફાઈ ગયો છે અને અહીંયા આપણે કડાઈ રાખી દીધી છે ગેસ ઉપર. એ ગરમ થાય એટલી વારમાં આપણે સિંગ ભજીયાનો અધકચરો મિક્સરમાં ભૂકો કરી. તો ચાલો, અહીંયા સિંગ ભજીયાને આપણે અધકચરો ભૂકો કરી લીધો છે, આ તમે જોઈ શકો છો. હવે આપણે અહીંયા કરાઈ પણ ગરમ થઈ ગઈ છે, તો હવે આપણે એમાં તેલ નાખશું.
ચાલો, અહીંયા તેલ નાખી દીધું છે. હવે તેલને થવા દઈશું ગરમ. તો ચાલો, અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો થોડાક આખા મસાલા નાખશું. તજ, લવિંગ, બાદિયા, લાલ મરચાં અને આ તમાલપત્ર છે, મીઠા લીમડાના પાન.
અવાજ મને એને યુટ્યુબ પર ચડાવવાની, બરોબર?
હવે નાખશું આપણે એમાં રાઈ, અને આપણે ગુવાનું શાક બનાવી રહ્યા છીએ એટલા હાટું થઈ ને એમાં નાખશું અજમો. અજમો નાખવાથી ટેસ્ટ સરસ લાગતો હોય. ચાલો, આપણે અજમો પણ નાખી દીધો છે.
લાવ લાવ.
હવે આપણે એમાં નાખશું હિંગ, આદુ મરચાં.
આવી.
તમે લસણ ખાતા હોય તો તમારે આદુ મરચાં ભેગું લસણ પણ નાખવાનું. હવે આપણે નાખશું ટમેટા. હવે કરશું આપણે મસાલા. લાલ મરચું, તમારા ઘરમાં જેવું તીખું ખવાય એવું તમારે લાલ મરચું પાવડર નાખવાનું. હળદર, ધાણા જીરું, થોડુંક એટલું મીઠું નાખશું, કેમ કે સિંગ ભજીયામાં પણ મીઠું હોય અને આપણે ગુવાર બાફતી વખતે પણ મીઠું નાખ્યું છે, એટલે થોડુંક એટલું મીઠું નાખશું. મિક્સ કરશું બધું. હવે ટમેટાને આપણે ચડવા દઈશું. તો ચાલો, અહીંયા સરસ મજાના ટમેટા ચડી ગયા છે. હવે નાખશું આપણે આ સિંગ ભજીયા. હવે મિક્સ કરશું બધું આપણે.
આવી ગયો.
તો ચાલો, અહીંયા મિક્સ થઈ ગયું છે. હવે નાખશું આપણે ગુવાર. તો અહીંયા ગુવાર નખાઈ ગયો છે. હવે આપણે મિક્સ કરશું ફરીથી બધું. તો ચાલો, અહીંયા ગુવાર પણ નખાઈ ગયો છે. હવે આપણે થોડોક એટલે એમાં ગરમ મસાલો,
ચાલ જાય આપણે, ચાલ.
ખાંડ,
હું ખાવાની?
હવે કસ્તુરી મેથી નાખશું આપણે. ચાલો, થોડીક વાર ઢાંકી અને એને આપણે રસો ઘાટો થવા દઈશું, બરોબર? થોડીક વાર હવે ઢાંકી દઈશું આપણે આને. તમે જોઈ શકો છો, સરસ મજાનું અહીંયા આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો અમે આવી જ રીતના બનાવીએ શાક, પણ અત્યારે ઓછા છે ટીફિન, એટલા હાટું થઈને આપણે ઓછું શાક બનાવ્યું છે. તો આ મસ્ત મજાનું આપણું એકદમ સરસ મજાનું શાક.
પાછા
ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બપોરનું ટીફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા મસ્ત મજાનું આપણે સિંગ ભજીયા ગુવાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો, જોતાન મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું સિંગ ભજીયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા દાળ છે, ભાત, રોટલી ને સલાડને ટીફિનો પણ રખાઈ ગઈ છે. તો ચાલો હવે આપણે ફટાફટ ટીફિનો ભરી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ટિફિનો ભરી અને ગુંદાવાડીમાં આવ્યા છે. બેનને કપડાં લેવા હતા, તો બેન સાથે આપણે ગુંદાવાડીમાં ખરીદી કરવા માટે આવ્યા છે. તો ચાલો હું તમને બતાવું આજે તો ગુંદાવાડીમાં કેવી રક્ષાબંધનની ભીડ જામેલી છે. બરોબર, વિડીયો છેલ્લે સુધી જોજો. આ જો ગુંદાવાડીનો નજારો આજનો હે, રક્ષાબંધનની ખરીદી પે પે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સાડા છ થઈ ગયા અને વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે અમારે અહીંયા. તો રાજકોટમાં બપોરે ગયા હતા ગુંદાવાડીમાં. અત્યારે રાજુ અહીંયા અમારે અહીંયા મહેમાન આવ્યા છે ને મારી બેન, તો એમના માટે કંઈક બનાવે લાગે. હું બનાવો રાજુ બેન હાટું?
પાલક પનીર.
તો એમના હાટું પાલક પનીર બનાવે છે અને મારે ટિફિનમાં બટેકાનું શાક, ખીચડી ને રોટલી દેવાની છે. તો અહીંયા આપણે બટેકા છાલ ઉતાર લીધી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આ હવે આપણે અહીંયા બટેકા સુધારવા બેસી ગયા છે. ઊભા રહી ગયા, બેસી નથી ગયા, ઊભા રહી ગયા છે. ફટાફટ સુધારી દઈએ. અત્યારે તો ઓછી ટિફિન હોય ને એટલે વાર ન લાગે. બપોરે ગયા હતા મારા બેન આવ્યા ને એમના ભેગા ગુંદાવાડીમાં. તો ગુંદાવાડીમાં તો બહુ પબ્લિક હતી આજે. તો રક્ષાબંધનની ખરીદી હોય ને તો ધક્કામુક્કી હાલતી હતી. તો અમે તો કાંઈ વધારે નથી કર્યા. એમાં પાછો વરસાદ ચાલુ થઈ ગયો હતો, તો જેમ તેમ કરીને એમને કપડાં એમ લેવા હતા તો લઈને પછી આવતા રહ્યા. પછી ઘરે આવીને કપડાં બપડા હંકેલા, કચરા પોતા બાકી હતા તો એ કર્યા અને પછી હવે આ રસોઈ કરીએ. તો એ પાછા વધારે નથી રોકાવાના, હમણાં બે એક દી રહીને વયા જવાના. એમના ભાઈની આવ્યા હતા ને તો અહીંયા આવ્યા હે. એમને ખરીદી કરવી હતી ગુંદાવાડીમાંથી એટલા હાટું થઈને. તો એમને પાલક પનીર ખાવું હતું રાજુના હાથનું. રાજુ મસ્ત બનાવે ને, તો મેં કીધું બનાવી દો. એ પાછા વહેલા નથી આવ્યા રાખતા, હવે તો ક્યારે આવશે કેને ખબર. તો એમના માટે રાજુ પાલક પનીર બનાવે અને હું ટિફિન માટે ખીચડી, બટેકાનું શાક અને રોટલી બનાવું છું. તો ચાલો ફટાફટ હવે આપણે બટેકાનું શાક બનાવી દઈએ.